અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર બેમાં આવેલા ગજાનન સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇનના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અંકલેશ્વરમાં ચોમાસામાં ભારે વરસાદ વરસતા વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે અનેક લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર બે માં આવેલા ગજાનન સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે રૂપિયા બાવીસ લાખના ખર્ચે આ પાઇપલાઇન નાખવામાં આવશે જેના કાર્યનું આજરોજ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ નગરસેવા સદનના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બે માં બાવીસ લાખના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટે પાણીની પાઇપલાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુર્વતમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ ઉપપ્રમુખ ભાવેશભાઈ કાયસ પૂર્વ પ્રમુખ વિનયભાઈ વોર્ડના સભ્ય શ્રી શિલ્પાબેન સુરતી અને વોર્ડના નાગરિકો હાજર રહ્યા હતા